નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખાસ કરીને એક બાજુથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા હતા તેની અસર પણ હવે મિત્રો પૂરી થઈ ગઈ છે, કારણ કે તે લોંગ ડિસ્ટન્સ થઈ અને મિત્રો આગળથી હિમાલય ઉપરથી પસાર થઈ રહ્યા છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર જોવા જઈએ તો કોઈ પણ પ્રકારની હલચલ મિત્રો દેખાતી નથી, એટલે કે કોઈ મોટી હલચલ નથી. તેને લઈને ગુજરાતની અંદર આગામી સમય એટલે કે ફાગણ મહિનાનો અંત અને ચૈતર મહિનાની શરૂઆત છે એકદમ મિત્રો સૂકું હવામાન રહેશે, જેને લઈને મિત્રો ઝાકળ નહીં આવે, મિત્રો ધુમ્મસ પણ ઓછો આવશે અને જેને લઈને જે આપણે કહીએ છીએ કે ઉનાળો ખૂબ જ તપવો જોઈએ તે મિત્રો એકદમ છે યોગ્ય રીતે બંધ બેસશે, જેને લઈને આગામી ચોમાસું છે એકદમ મિત્રો સારું જશે, એટલે કે ઉનાળાની હવે મિત્રો ખરેખર શરૂઆત થઈ જશે. ગુજરાતની અંદર જો વાત કરીએ તો છેલ્લા બે દિવસથી તેજ પવન ફૂંકાઈ રહ્યો હતો, જેને લઈને ગરમીની અંદર રાહત મળી હતી, પણ તો આજથી આ અસર પણ પૂરી થઈ જાય અને સીધું તાપમાન છે સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી જશે અને બે ત્રણ દિવસની અંદર આ પારો છે ચાલીસ ડિગ્રીની ઉપર વતાવી એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પણ જતું રહેશે. સાથે સાથે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ ગુજરાત માટે કેવા રહેશે અને અંતમાં આપણે મિત્રો ખાસ કરીને એ પણ રજૂઆત કરશું કે ખાસ કરીને સૌથી પોપ્યુલર મોડલ અમેરિકન દ્વારા મિત્રો ખાસ કરીને એપ્રિલ મહિનો, મે મહિનો, જૂન મહિનો અને જુલાઈ મહિનાની અંદર ગુજરાતની અંદર એટલે કે એશિયા ખંડની અંદર એટલે કે ભારતમાં કેવો વરસાદ રહેશે, એટલે કે ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન પણ જાહેર કર્યું છે. તો તે પણ મિત્રો આપણે વિગતવાર માહિતી મેળવશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે મિત્રો ખાસ કરીને હજુ પણ આવતા રહેશે. અંબાલાલ પટેલે હમણાં જ આગાહી કરી, જેને લઈને તાપમાનની અંદર વધઘટ થતું રહેશે, પણ તો હાલ મિત્રો કોઈ મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી શક્યતા નથી, જેને લઈને શિયાળો હવે પૂરો સમજવો, ખાસ કરીને ભેજ પણ નહીં આવે, ઝાકળ પણ નહીં આવે. આ બાજુ બંગાળની ખાડીની અંદર લા નીનો હવે મિત્રો એક્ટિવ થઈ ગયો છે, જેને હિસાબે જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે મિત્રો સાયક્લોન આવતા રહેશે અને ખાસ કરીને સોમાલિયા તરફ જતું રહેશે. પરંતુ જોવા જઈએ તો હજુ પણ આપણે જોવા જઈએ તો આઠ અને નવ તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ ક્લીન રહેશે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે જેની અસર થોડી ઘણી કચ્છમાં રહેશે અને વહેલી સવારે ઝાકળ આવી શકે છે. બાકી બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બન્યું છે. આ સાયક્લોન ધીમે ધીમે આગળ વધી અને થોડુંક મિત્રો ઉપર થઈ અને પછી ઓમાન તરફ જશે, તો તેની હિસાબે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની કોઈ ગુજરાત ઉપર અસર થતી નથી, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બન્યો હતો તે ધીમે ધીમે મિત્રો અરબી સમુદ્રમાં આવી રહ્યું છે અને તેને હિસાબે જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રવાહની સાથે એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પ્રવાહની સાથે એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ જતા આવી રીતે હોય છે. તો આ પણ બંગાળની ખાડીમાંથી ભેજ છે એ આવી રીતે જવાનો આગળ પ્રયત્ન કરશે, જેને લઈને ચૌદ અને પંદર તારીખની આસપાસ તમે જોઈ શકો છો ગુજરાતનો મેપ, જેની અંદર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને બપોર બપોર પછી વાદળછાયા વાતાવરણ જોવા મળશે અને પંદર તારીખની આસપાસ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને છાંટાછૂટી થઈ વાતાવરણની અંદર પલટો આવે, વરસાદ પણ મિત્રો પંદર તારીખે જોવા મળશે, જેને લઈને તાપમાનની અંદર પણ મિત્રો રાહત મળશે. અહીં તમે જોઈ શકો ચૌદ તારીખથી લઈને સોળ તારીખ સુધી ત્રણ દિવસ મિત્રો વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ચૌદ, પંદર ને સોળ, અહીંયા તમે જોઈ શકો ચૌદ તારીખ, પંદર તારીખ અને ખાસ કરીને સોળ તારીખે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. અરબી સમુદ્રમાંથી આવેલા ભેજને કારણે મિત્રો આ વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ સત્તર તારીખથી તેની કોઈ અસર રહેશે નહીં અને ગુજરાતનું વાતાવરણ ફરી એક વખત ક્લીન રહેતા તાપમાનનો પારો છે એવું ઉપર ચડશે. પવનની ઝડપ કેવી રહેશે ત્યારબાદ આપણે અંતની અંદર મિત્રો ચોમાસાને લઈને મિત્રો વાત કરશું. તો પવનની ઝડપ કેવી રહેશે ગુજરાતની અંદર? વહેલી સવારે એકદમ નોર્મલ પવન રહેશે, એટલે કે ખાસ કરીને અગિયાર બાર વધીને પંદરથી વીસ કિલોમીટર, એટલે એકદમ નોર્મલ. અને બપોર પછીની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો છેલ્લા ત્રણ દિવસથી આ તેજ પવન ફૂંકાઈ રહ્યો હતો, તેની અંદર મિત્રો હવે રાહત મળી, પવનની ઝડપ એકદમ ઘટી જશે, જે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગરમીની અંદર વધારો કરશે. આ સિવાય મિત્રો આંચકાવાળો પવન ચાલુ રહેશે. ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને છત્રીસ સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને વધારે પવનની ઝડપ અહીંયા મિત્રો લોંગ સમય દેખાતી નથી. અને ઉપરા ઉપરે એન્ટી સાયક્લોન બનવાને કારણે નવ, દસ અને અગિયાર તારીખ અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ કોઈ પણ દિશામાંથી લોંગ નહીં, જેને લઈને ભારે ગરમી પડવાની છે. અને બાર, તેર અને ચૌદ તારીખથી આપણે મિત્રો વરસાદને લઈને આગાહી કરી, તેજ પવન જોવા મળશે, વાદળછાયું વાતાવરણમાં પલટો જોવા મળશે, ક્યાંક ક્યાંક છાંટા છૂટી થઈ શકે છે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર મિત્રો ઘટાડો આવશે. ત્યારબાદ મિત્રો અઢાર અને ઓગણીસ તારીખથી તમે જોઈ શકો છો ઉત્તરના પવનો અને પવનની ઝડપ મીડિયમ, જેને લઈને તાપમાન શ્રી સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી રહેશે. અહીંયા મિત્રો આપણે ડાયરેક્ટ હવે તાપમાન તરફ જ વાત કરીએ તો છેલ્લા બે ત્રણ દિવસથી જોઈએ તો વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે મિત્રો જોવા નહીં મળે, એટલે કે આજથી મિત્રો થોડી ઘણી રાહત મળશે. અને બપોરે તાપમાનનો પારો અહીંયા તમે જોઈ શકો છો ડાયરેક્ટ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વડોદરામાં સાડત્રીસ ડિગ્રી, અમદાવાદમાં છત્રીસ, રાજકોટમાં સાડત્રીસ ડિગ્રી સુધી તાપમાન જતું રહેશે. આ સિવાય વહેલી સવારે પણ તમે જોઈ શકો છો વીસ બાવીસ ડિગ્રી તાપમાન, એટલે કે એકદમ મિત્રો અહીંયા ઉનાળાની શરૂઆત. અને તમે જોઈ શકો છો સાડત્રીસ રાજકોટ સાડત્રીસ, અમદાવાદમાં પણ સાડત્રીસ ડિગ્રી સૌથી વધુ તાપમાન છે ખાસ કરીને જોવા મળશે મિત્રો રવિવારે. અહીંયા તમે જોઈ શકો બાવીસ પચીસ ડિગ્રી તાપમાન વહેલી સવારથી જ.
અને ખાસ કરીને દસ તારીખે તમે જોઈ શકો વડોદરામાં ચાલીસ ડિગ્રી, રાજકોટ આડત્રીસ, અમદાવાદ આડત્રીસ ડિગ્રી તાપમાન. અને અગિયાર તારીખનો મેપ જોઈ શકો છો. અગિયાર તારીખના મેપની અંદર તમે એકતાલીસ ડિગ્રી તાપમાન જોઈ શકો, એટલે કે તાપમાનનો પારો છે એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. રાજકોટની અંદર એકતાલીસ, અમદાવાદમાં ચાલીસ, એટલે કે ઘણા ખરા વિસ્તારોની અંદર અગિયાર તારીખે ભારે ગરમી જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો ઓગણચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ ડિગ્રી તાપમાન નોર્મલ. વરસાદની આગાહી ચૌદ તારીખથી છે, તો તમે જોઈ શકો એકાએક તાપમાનની અંદર મિત્રો ઘટાડો આવશે, પરંતુ આ વધારે નહીં રહે મિત્રો, ત્રણ દિવસ રાહત મળશે. અહીં તમે જોઈ શકો છો ત્રીસ ડિગ્રી તાપમાન, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે તાપમાનની અંદર મિત્રો વધઘટ જોવા મળશે. અઢાર તારીખથી જેવું મિત્રો વાતાવરણ ક્લીન થશે એવું જ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો તાપમાનની અંદર મિત્રો ઘટાડાને રાહત મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો સાડત્રીસ ડિગ્રી તાપમાન ફરી પાછું છે એ આગળ જતાં જોવા મળી શકે છે. એટલે અંબાલાલ પટેલે મિત્રો અગાઉથી જ આગાહી કરી હતી કે આ તાપમાનની અંદર મોટો વધઘટ જોવા મળશે. હવે મિત્રો આપણે આગાહી જોઈએ તો મિત્રો જે આ તમે જોઈ રહ્યા છીએ તે ઈસીએમ ડબલ્યુ એફ, એટલે કે જે આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર સૌથી વધુ મિત્રો જે પોપ્યુલર છે તેના દ્વારા મિત્રો ખાસ કરીને ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી છે. તેના બ્લોગ ઉપર જઈને પણ જોઈ શકો છો. તેની અંદર મિત્રો એપ્રિલ બે હજાર પચીસનો મેપ છે કે એપ્રિલ બે હજાર પચીસ કેવું રહેશે, તો અહીંયા મિત્રો ભારત અને સહિત એશિયા જોઈ શકો છો, જેની અંદર મિત્રો ખાસ કરીને વાવાઝોડા બનવાની શક્યતા વ્યક્ત કરે, એટલે કે એપ્રિલ મહિનાની અંદર સાયક્લોન બની શકે છે. જો કે ગુજરાતને ખૂબ જ ઓછી અસર પડશે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર મિત્રો ખાસ કરીને તેની અસર રહેશે. આ સિવાય મિત્રો મે મહિનાનો બે હજાર પચીસનો મે જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્રમાં મોટી હલચલ જોવા મળી રહી છે અને તેની અસરને કારણે ખાસ કરીને વાવાઝોડા બીપરજોય જેવા, તોકતે જેવા વાવાઝોડા છે એ બની શકે છે તેવું ઈસીએમ ડબલ્યુ એફ મોડલ કહી રહ્યું છે. આ સિવાય જૂન મહિનાની અંદર તમે જોઈ શકો છો, જૂન મહિનાની અંદર એકદમ પરફેક્ટ ચોમાસું બેસી જશે તેવું ખાસ કરીને અત્યારથી જ આગાહી કરી દેવામાં આવી છે. આ સિવાય જુલાઈ મહિનો તમે જોઈ શકો, જુલાઈ મહિનાની અંદર સંપૂર્ણ ભારતની અંદર ચોમાસું બેસી જવાની મિત્રો ખાસ કરીને અત્યારથી જ આગાહી કરી દેવામાં આવી છે. છતાં પણ મિત્રો આનો વિગતવાર વિડીયો છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે કે ચોમાસું બે હજાર પચીસ છે ઈસીએમ ડબલ્યુ એફ મોડલ પ્રમાણે કેવું રહેશે તેને લઈને મિત્રો આપણે વિગતવાર માહિતી આપશું. તો આ વિડીયોની અંદર આપણે આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.